gujarat માં મહેસાણા પંથકના ગાંભુ ગામે પિતા વણકર અમરદાસ અને માતા હેમાબાઈના ઘેર અંદાજે વિક્રમ સંવત તેરસોની આસપાસ સંત કાનપીરનો જન્મ થયેલ. બાળપણનું નામ કાનજી. માતા પિતા બંને પ્રભુ પરાયણ અને ભક્તિભાવવાળા, ખેતી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે. એમ કહેવાય છે કે સંત કાનપીરે સાત વર્ષની બાળ વયે જ શક્તિ માતાજીની સાધના કરી સિદ્ધિ મેળવી હતી. યુવાન વયે સંત કાનપીરના વિવાહ સુશીલ અને સંસ્કારી એવા માતા જેઠીબાઈ સાથે થયા. સંસારમાં તેમને બે પુત્રો અને એક પુત્રી હતા. એક દિવસ બને છે એવું કે કાનજી ભગતના માતા પિતા ખેતી કામ માટે સીમમાં ગયા હતા. એવે વખતે બરાબર ગામના ચોરે પાંચ ફકીરો પધાર્યા. બરાબર તે દિવસે પિતા અમરદાસના ઘરનો વારો હતો, તેથી કાનજી ભગત એ ફકીરો માટે લાકડા લઈને ચોરે ગયા. કાનજી ભગતે ચોરે જઈ ફકીરોને વંદન કર્યા અને ભાવથી ફકીરોને કહ્યું કે મને પ્રસાદી આપશો? કાનજી ભગતનો ભાવ જોઈ ફકીરોએ કહ્યું કે બરાબર બાર વાગ્યે આવજો. હવે તો કાનજી ભગત ક્યારે બાર વાગે એની રાહ જોઈ રહ્યા છે. આમ બરોબર બાર વાગ્યે કાનજી ભગત ચોરે પહોંચ્યા તો ફકીરોએ પ્રસાદ જમવાનું શરૂ કરી દીધું હતું. ફકીરોએ કાનજી ભગતને જોયા અને દ્વિધામાં પડી ગયા, કારણ કે પ્રસાદ તો જમવાનું શરૂ કર્યા પહેલા આપવો પડે. જમ્યા પછી પ્રસાદ આપવાથી તેઓનું સાધના અને પુણ્ય તો પ્રસાદ આરોગનારને મળે છે, પરંતુ આપેલા વચનના કારણે ફકીરોએ એક કોળી એટલે કે પ્રસાદ કાનજી ભગતને આપ્યો. પ્રસાદ આરોગતા જ કાનજી ભગતના રોમે રોમ પુલકિત થઈ ગયા. અલૌકિક અનુભૂતિ થઈ અને અંતરના કપાટ ઉઘડી ગયા. કાનજી ભગત ફકીરોને ભાવથી વંદન કરી ઘેર આવ્યા. અલખ કે અમલ પર ચડે યોગીઓની જેમ અને ભજન સત્સંગમાં તેઓ મસ્ત રહેવા લાગ્યા. આમ કાનજી ભગતે અલખની ધૂણી ધખાવી. સૌ ભાવિક ભક્તો ભજન સત્સંગ સાંભળવા પધારે છે. એવામાં એ સમયે બોઘરા નામનો ગાયકવાડી મુસ્લિમ સુબો રાજના કામ માટે ગાંભુ ગામમાં આવેલો. સુબાના કાને કોઈએ વાત કરી કે અહીં કાનજી ભગત નામના સિદ્ધ પુરુષ રહે છે, તેમની પાસે અલૌકિક સિદ્ધિઓ છે. સુબો તો રાજના નોકર, એણે તો તરત હુકમ કર્યો કે જાઓ કાનજી ભગતને હાજર કરો, રાજમાં આવા ઢોંગ ધતિંગ ના ચાલે. કાનજી ભગત તો નિર્ભય થઈને શાંત ચિત્તે સુબા સામે ઊભા છે.
સુબો તાડુકીને બોલ્યો કે તું ભગત છો? તારી પાસે સિદ્ધિ છે? કાનજી ભગતે શાંત ચિત્તે જવાબ દીધો, ના રે ના, હું તો કાલી ઘેલી પ્રભુની ભક્તિ કરું છું, પ્રભુના દાસનો દાસ છું. સુબો કહે, ગામમાં વાતો થાય છે કે તું મહાન સિદ્ધિવાળો છે. કાનજી ભગતે નિર્ભયતાથી અને શાંત ચિત્તે જવાબ આપ્યો કે મારો રામ જાણે. સુબાનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. એણે હુકમ કર્યો કે સવા શેર શીશુ ઓગાળીને લાવો. સવા શેર શીશુ ઓગાળીને સિપાઈ લઈને આવ્યો. એ સવા શેર ગરમ શીશુ કાનજી ભગત સામે ધરીને સુબો બોલ્યો કે લે, જો સાચો ભગત હોય તો આ શીશુ ગટગટાવી જા. ક્ષણભર આંખો મીચી બધાના આશ્ચર્ય વચ્ચે કાનજી ભગતે હાથ લાંબો કરી ગરમ શીશુ પાણીની જેમ પી ગયા અને પોતાના કાન દ્વારા એ શીશુ બહાર કાઢ્યું. તો પણ સુબાનું મન માન્યું નહીં. એને વધારે પરીક્ષા કરવાનું મન થયું. ત્યાં સામે જ એક મરેલી ગાય પડી હતી. તેની તરફ આંગળી ચીંધીને કહ્યું કે આ મરેલી ગાયને જીવતી કર તો હું માનું કે તું સાચો ભગત છે. અલખ ધણીનું નામ સ્મરણ કરતા કરતા કાનજી ભગતે મૃત ગાયના માથે હાથ ફેરવ્યો અને ગાય સજીવન થઈ ઊભી થઈને ચાલવા લાગી. આમ આ પરગટ પરચો જોઈ બોઘરો કાનજી ભગતના પગમાં પડી ગયો અને કાનજી ભગતને ગુરુ બનાવી તેમનું શિષ્યત્વ સ્વીકાર્યું અને ત્યારથી સૌ કાનજી ભગતને કાન પીર કહીને સંબોધવા લાગ્યા. આમ અનેક દીન દુખિયાના દુઃખ દૂર કરી પરગટ પરચા આપી સંત કાનપીરે વિક્રમ સંવત ચૌદસો સોળના આસો સુદ દશમના દિવસે સૌ ગતગંગા સંતો ભક્તો ગ્રામજનોની હાજરીમાં વાજતે ગાજતે અલખ ધણીનો આરાધ કરી જીવતા સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. ત્યારબાદ તેમના શિષ્ય બોઘરાએ સંત કાનપીરની સમાધિ સ્થળ પર ભવ્ય મંદિર બંધાયું. સંત કાનપીરની સમાધિની બાજુમાં જ માતા જેઠીબાઈની સમાધિ છે. આમ સમગ્ર ગુજરાતમાંથી સંત કાનપીરના દર્શને અને માનતા પૂરી કરવા હિન્દુ મુસ્લિમ સૌ ભાવિક ભક્તો પધારે છે અને સૌની મનોકામના સંત કાનપીર પૂરી કરે છે. અહીં બેસતા વર્ષના દિવસે મોટો મેળો ભરાય છે. દીન દુખિયાના બેલી પરચાધારી સંત કાનપીર અને માતા જેઠીબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.